નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું હર્ષ બારોટ તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. લોકસભાના પરિણામ બાદ સાત રાજ્યોમાં તેર બેઠકો પર યોજાયેલી પેટા ચૂંટણીમાં ઇન્ડિયા ગઠબંધનને જોરદાર ઉલટફેર કર્યો હતો. તેર બેઠકોમાંથી દસ બેઠકો પર ઇન્ડિયા ગઠબંધનને જીત મેળવી છે, જેમાં કોંગ્રેસે ચાર, ટીએમસીએ ચાર, આપ અને ડીએમકે એક એક જીત બે બેઠકો પર જીત મેળવી છે. તો ભાજપને બે બેઠકો અને એક બેઠક પર અપક્ષે જીત મળી છે. એમાં ઉત્તરાખંડના બદ્રીનાથના બેઠકમાં કોંગ્રેસને મળેલી જીતથી કોંગ્રેસમાં જબરદસ્ત ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સોશિયલ મીડિયામાં congress જોરશોરથી આ જીતને અયોધ્યાની જીત સાથે સરખાવી રહ્યું છે. પેટા ચૂંટણીમાં પરિણામોની વાત કરીએ તો હિમાચલ પ્રદેશની ત્રણ બેઠકોમાંથી બે congress અને એક ભાજપ છે. ઉત્તરાખંડની બંને બેઠકો પર congress તો પશ્ચિમ બંગાળની ચારેય બેઠકો પર ટીએમસી છે. તમિલનાડુની એક બેઠક પર ડીએમકે, પંજાબની એક બેઠક પર આમ આદમી પાર્ટી છે, તો મધ્યપ્રદેશની એક બેઠક પર ભાજપ અને બિહારની એક બેઠક પર અપક્ષ ઉમેદવારની જીત નોંધાઈ છે. આ તેર બેઠકોમાંથી ભાજપ પાસે ત્રણ બેઠકો હતી, congress પાસે બે, ટીએમકે પાસે એક, જેડીયુ પાસે એક, આપ પાસે એક, ડીએમકે પાસે એક, બીપીસી પાસે એક અને અપક્ષ પાસે ત્રણ બેઠકો હતી. એટલે કે ભાજપને એક અને તેના સહયોગી જેડીયુને એક સીટનું નુકસાન થયું છે. તેમજ કોંગ્રેસને બે અને ટીએમસીને ત્રણ બેઠકનો ફાયદો થયો છે. હિમાચલના ભાજપમાં જોડાયેલા ત્રણમાંથી અપક્ષે જ ચૂંટણી જીતી આવ્યા છે, બે હારી ગયા છે. પંજાબમાં આપમાંથી આવેલા ઉમેદવાર ચૂંટણી હારી ગયા છે. વાત કરીએ ઇન્ડિયા બ્લોકમાં તેરમાંથી બેઠકો પર ભાજપ અને બે અન્ય પર જેડીયુ, પીએમકે ચૂંટણી લડી હતી. તેમાંથી ભાજપ માત્ર મધ્યપ્રદેશની અમરવાડા સીટ અને હિમાચલ પ્રદેશની હમીરપુર સીટ પર જીતી શકી છે. ઇન્ડિયા બ્લોકમાં તેરમાંથી કોંગ્રેસે નવ, આરજેડીએ એક, સીપીઆઈએ બે અને ડીએમકેએ એક સીટ પર ચૂંટણી જીત પર મેળવી છે. કોંગ્રેસે ચાર બેઠકોની જીત મેળવી છે. તેમજ પશ્ચિમ બંગાળમાં મમતા બેનર્જીએ તૃણમૂલ કોંગ્રેસે ચાર વિધાનસભાની બેઠકો પર જીત મેળવી છે. ગત વખતે ભાજપ પાસે ત્રણ બેઠકો હતી, પરંતુ આ વખતે ટીએમસીએ ત્રણેય બેઠકો છીનવી લીધી છે. આમ શું માની શકાય છે કે લોકસભા બાદ ભાજપની મુશ્કેલીઓ વધી છે? હાર પાછળ કયું કારણ છે તે કહેવું મુશ્કેલ છે. લોકસભાના ભાજપને તેના સાથી પક્ષોએ દેખાવ કર્યો હતો, તેના પરથી લાગી રહ્યું હતું કે આ પેટા ચૂંટણીમાં પણ ભાજપ અને સાથી પક્ષો જબરદસ્ત દેખાવ કરશે, પણ પરિણામો કંઈક અલગ જ આવ્યું છે. ભાજપના ઉમેદવારોની હારથી ભાજપના સન્નાટો છવાઈ ગયો છે, ત્યાં congress અને ઇન્ડિયા ગઠબંધનમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.
प्रधानमंत्री जी आज शायद किसी विवाह में शामिल हों, उनके चेहरे पे आज मुस्कान नहीं होगी, अच्छा नहीं लगता, लेकिन नहीं होगी, अब क्या कर सकते।
ये उपचुनाव जो तेरह सीटों पर हुए, बहुत महत्वपूर्ण। हर उपचुनाव, हर चुनाव महत्वपूर्ण होता है, बहुत महत्वपूर्ण चुनाव थे। दूसरी बार डेढ़ महीने में, एक महीने में समझ लीजिए, दूसरी बार भारतीय जनता पार्टी को देश की जनता मजबूती से कुछ संदेश देना चाहती है। लोकसभा चुनाव में संदेश बहुत स्पष्ट था, हुजूर इस कदर भी न इतरा के चलिए। अब एक महीना हो गया, लोगों ने देखा रवैया में कोई फर्क नहीं है, अभी भी वही ऐंठ, वही घमंड, वही अहंकार। फिर से एक संदेश दिया। उत्तराखंड में हमारी, हम दोनों सीटें जीत गए, बद्रीनाथ की भी और मंगलोर की भी। हिमाचल में एक थोपा हुआ चुनाव, निर्दलीय तीन विधायकों से इस्तीफा लिया गया, उनसे इस्तीफा करवाया गया, हमारी सरकार को अस्थिर करने का प्रयास किया गया और जनता का पैसा एक थोपे हुए चुनाव पर बर्बाद करवाया गया। आप लोग उसको ऑपरेशन लोटस कहते हो, मैं उसको ऑपरेशन कीचड़ कहता हूं। ऑपरेशन वोटर्स सबसे बड़ा होता है, सबसे मजबूत जवाब देता है। हिमाचल में देहरा विधानसभा क्षेत्र में, नालागढ़ में हमें जीत हासिल हुई। हमीरपुर हम हारे हैं, लेकिन ये पिछली ये तीनों सीटें ऐसी हैं जिसमें असेंबली election में, विधानसभा चुनाव में इंडिपेंडेंट जीते थे, congress नहीं जीती थी। इस बार congress ने तीन में से दो जीत ली है।
નવા સમાચાર અને નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપો. નમસ્કાર.